તેઓ વરતારો કઈ રીતે કરે છે, વરસાદ કેવી રીતે આવશે, કેટલો વરસાદ થશે તેની આપણે વાત કરીશું. તો ઠાકરશીભાઈ, આ વખતે ચોમાસું કેવું છે?
આ વખતે ચોમાસું સારું જ હશે.
હમ
પચાસથી સાઠ ઇંચ વરસાદ અમે ગણ્યો, પણ ક્યાંક સાલી થાય તો ક્યાંક હિતેરે થાય.
હમ
એનું કારણ હોય કે જ્યાં આ કસ બંધાતો હોય વાદળમાં, એ ક્યાંક વધુ હોય ત્યાં વધુ મેં વરસે, આછો કસ હોય ત્યાં ઓછો વરસે.
હમ હમ
એટલે એવી રીતે થોડોક ફેર પડે, પણ અમારી ગણતરી પચાસથી સાઠ ઇંચની પાકી.
જી, એટલે
જુનાગઢ, આ સૌરાષ્ટ્રમાં, કચ્છમાં, પછી હરિયાણા ને દિલ્હીની અમને એ ખબર ન હોય.
હમ ઓકે, તો ગુજરાતમાં સારો, સૌરાષ્ટ્રમાં સારો વરસાદ થશે?
અમારો આ ગુજરાત સૌરાષ્ટ્રમાં સારો થાય, પણ આઘી પછી બહુ ખબર ન પડે એમ.
હમ
હા,
જી, અને કેવી રીતે આ કેવી રીતે તમે શોધો કે આ વરસાદ અહીંયા સારો થશે કે થઈ?
અમે એ આ વાદળું બંધાણું હોય ને તો ક્યાંથી આમથી નીકળ્યું હોય તો એમાં લખવું પડે કે ઉત્તરમાંથી દક્ષિણમાં ગયું, તો પાછો વરસાદ ત્યાંથી ચાલુ થાય ને એ આમ જાય.
હા. હમ એટલે વાદળો આપણને કહે કે અહીંથી વરસાદ આવશે ને અહીંયા જશે એમ.
હા હા, આમ નીકળે, અમને આગલેની ખબર પડી જાય કે વાં જરાક વાદળું થયું, કાલ મેં આવી જ જાય એટલે આવી જાય. હા, મેં કીધેલ છે ઘણા વર્ષો, મને બાવીસ વર્ષની ઉંમર હતી ત્યારે એક ભાઈ મને પૂછતો, મેં કીધું, હું કહું આ તારીખે નદી જાતી હશે, જાતી હતી.
ઓહો હો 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 હો. હા. ઓહો હો, એમ.
હા હા, આ વર્ષે જો અહીંયા આઠ તારીખથી જૂનની આઠથી બારમાં જુનાગઢ જિલ્લામાં વાવણી થઈ જાય, પછી ક્યાંય ખાલું રહે તો એ પછી જૂનથી ત્રીસમાં થાય.
અચ્છા. હમ અચ્છા.
પણ વરસાદ સારો થાય, જૂનમાં થાય, જુલાઈમાં થાય, વધારે વરસાદ મઘામાં થાય.
હમ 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 મેં હા, મગાના, બરાબર, હા.
મઘા નક્ષત્ર સાંભળો, ખબર પડે ને એમાં? હા, મઘા પછી પૂર્વા આવે, પૂર્વામાં થાય, ઉત્તરામાંય થાય, પછી હાથિયામાંય થોડા જાજો થાય, પણ ચિત્રામાં એ બધાયથી વધારે થાય.
હમ હમ
અને ચિત્રા કઈ આવશે? નોરતામાં.
એટલે નવરાત્રી આ વખતે તમારે ગરબા ગાવા નહીં મળે આ વખતે નવરાત્રીમાં?
આ એ એમાં ખબર ન પડે હો.
હા.
એ તો પાંચ દી નવરાત્રિ તો નવ દી હોય, પણ અમારો વરસાદ તો એનો ત્રણ દી કે ચાર દી વરસે, પંદરથી અઢાર કાં ચૌદથી અઢાર એમ વરાવવાનો છે.
હમ બરાબર. હમ તો નવરાત્રી બગાડશે આ વખતે એવું લાગે છે?
આમાં લખેલું એમાં એ બધાય ન વરસે.
બધે નહીં, હા, પણ ક્યાંક ક્યાંક થશે
હા, નહીં, ઘણે ઠેકાણે થાય.
એમ.
સોરી, ચૌદ પંદર ને સોળ ઓક્ટોબર સારો વરસાદ થાય, નક્ષત્ર ચિત્રા.
શું કે છે આમાં, શું લખ્યું છે તમે? હમ હા, અચ્છા. હમ
પછી અઢાર ઓક્ટોબરેથી થાય થોડા જાજો, નકર વિદાય લઈ.
અચ્છા, એટલે ઓક્ટોબરમાં વિદાય લઈ લેશે એવું લાગે છે?
હા હા, અઢાર તારીખે વિદાય. પછી જો આ સપ્ટેમ્બરમાં બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ સાધારણ વરસાદ થાય.
અઢાર તારીખે વિદાય. હમ બરાબર.
એ આ આવે ઓલામાં હાથી આવે.
હા, એટલે તમે તો તારીખ સાથે લખેલું છે કે આ તારીખે સારો વરસાદ થશે ને આ તારીખ બધું આવી જાય એમ.
તમારે આનો ફોટો પાડી લ્યો એટલે તમારે આવી જાય. હા,
પણ અમારે તો તમારી જોડે વાતો કરવી જ દાદા, અમારે અમે ક્યાં ફરી તમે ક્યાં ફરી ફરી મળવાના અમને?
તો વાતો કરો તો હું ક્યાં ના પાડું? અમારે તો અમારે તો અમારે તો આનો આધાર કરવો પડે કે જો આ ચૌદ પંદર સોળ સત્તર અઢાર ને ઓગ અઢાર જુલાઈ સારો વરસાદ થાય તેવા યોગ છે.
બરાબર. હમ નદી નાળા છલકાઈ જશે.
નદી નાળા છલકાઈ જાય, પવન વધારે હોય એ આ વાદળું ઓલા કે અમે પવન વધારે લખીએ.
હમ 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 બરાબર.
તેથી પવન હોય ને જેથી આ આ તારીખ આ સાત મહિના પહેલાંનું હોય, હવે તેથી આ પવન વાતો હોય ને, આ યજ્ઞ ઈશાન ને યજ્ઞ કહેવાય ને, યજ્ઞ ખૂણાનો કે પૂર્વનો પવન વાય ને તો એ વાદળું થાય.
હા, બરાબર. હમ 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 અચ્છા.
આમથી પવન હોય ને દરિયાનો કે દ્વારકાનો તો વાદળું ન થાય.
હમ બરાબર.
આના આ બધું ક્યાંય હોય નહીં, અમારી બુદ્ધિથી કરવાનું.
ક્યાં બાત હે. બુદ્ધિ ક્ષમતા અને
એ આ નુકસાની થાય એવું નહીં આવે, સાધારણ આવે.
જી, ઓકે. મારે મારે એ પણ જાણવું છે કે આ વખતે નુકસાની છે, કારણ કે વધારે વરસાદ હોય તો ઘણી વખતે નુકસાની થતી હોય ખેતીમાં.
એ એમ નથી, આ પાંચ મહિનાનો વરસાદ છે એટલે એમ નુકસાની ન થાય, પણ ક્યાંક વધુ વરસી જાય.
હમ હમ હમ
અહીંયા જુનાગઢમાં પોર વરસી પડ્યો હતો ને ઘણો બધો, પણ એમાં બધે નડે શું કે આ વીસ ફૂટનો રસ્તો હોય તો એને બાર ફૂટ રહેવા દીધો, ચાર ચાર ફૂટ પડખે વાળા દબાવી દે તો પાણી ક્યાં આવે?
હમ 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 બરાબર.
એ તો ખુલ્લું કરી નાખ્યું બધું.
ઓકે. અને આ વખત તમે હમણાં થોડી વાર પહેલા આપણે વાત કરતા હતા કે દુષ્કાળ આવે કે એ પ્રકાર, એ કેવી રીતે નક્કી થાય?
એ
દુષ્કાળ દુષ્કાળ કેવી રીતે?
ચૈતર મહિનાની પાયસમને દી સાયો પડે ને આ વાદળા થાય તો દુષ્કાળ પડે, એ પાકું.
હમ
એમાં અમારા સો ટકા એંસી વર્ષ થયા, પંચ્યાસી, એ હું બાર વર્ષનો હતો તે દીની ખબર, બોતેર વર્ષનો અનુભવ.
સો ટકા. હમ ઓ
બોતેર વર્ષમાં એકવીસમાં જમીન ઉપર પાણી નહોતું આવેલું એ આમ રે.
ઓ
પછી એકત્રીસમાં એ એકત્રીસ, હા ઓલા એકવી પછી એકત્રીસ આવે ને, એકત્રીસમાં ઈથી નબળું થયું હતું.
હમ
અને પછી હિતાશી આવે ને, હિતાશી તો ઓલામાં એકત્રીસમાં એટલે સુમાલી આવે.
હમ હમ
આ બેમાં ફેર આવે ને, ઈસવીસન ને સંવત, આ એમાં એટલો.
હમ બરાબર. હા, એના હા.
એટલે એમ એ જે વરસ હું કહું ને, સુમાલી કયો કે હિતાશી કયો, બે ઈસવીસન ને સંવત, હા હા અલગ અલગ આવે.
હમ બરાબર. ગુજરાતી ને ઇંગ્લિશ કેલેન્ડર અલગ અલગ છે એટલે પ્રમાણે. હા, એટલે ટૂંકમાં ચૈત્ર મહિનામાં એ કઈ?
ચૈતરની સુદ પાયસમ, ચૈતરી પાયસમ સોખી હોવી જોઈએ.
હા, અચ્છા.
સોખી એટલે આમાં આકાશમાં ક્યાંય વાદળ કે વીજળી ન થવી જોઈએ તો વરા સારું થાય.
હમ હમ નહીતર
અને જો એમાં આમાં અટાણે બપોર પછીથી થાય તો છેલ્લે ઓછો વરહે.
હમ હમ
સવારમાં થઈ ગયું હોય આમ વાદળું તો અષાઢ શ્રાવણમાં ઓછો થાય.
હમ
એ મારા અનુભવની વાત.
જી જી જી
એ આ વૈજ્ઞાનિક વાળા ન કહીએ, અમે સાત મહિના અગાઉ કહી દઈએ કે આજ આ ઓદત જાતી હોય એટલે જાય.
બરાબર. હમ હા, બરાબર.
સરસ સરસ, મજા આવી આપની સાથે વાત કરીને, ઘણું જાણવા મળ્યું અને જે આપે તારીખો લખી છે એ છે.
હજી વધારે જાણવું હોય તો ઓલા ગુપ્તા સાહેબ પાસે પૂગી જાતો.
હા, અચ્છા, ચોક્કસ ચોક્કસ.
નિહાળ નિહાળમાં
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે જોડા બદલ. તો ઠાકરશીભાઈ અત્યારે છાંયે આપણે બેસીને વાત કરી રહ્યા છે અને તેમનું કહેવું છે કે આ વર્ષ સારું રહેવાનું છે.
ત્યાં ત્યાં એક તમારા જેવા જ છે.
તારીખ વાર સાથે તેમણે કહ્યું છે, તો આ તારીખ વાર સાથે તેમણે કહ્યું છે કે આ આ દિવસે વરસાદ રહેવાનું છે.
આનો તમારે આમાં તમે વાર રાખી.
કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે સંધ્યા પંચાલ, ન્યૂઝ એટીન ગુજરાતી, જુનાગઢ.